હેલો મિત્રો, હું 21 વર્ષની હતી. હું કોલેજના બીજા વર્ષની વિદ્યાર્થી હતી. એ દિવસોમાં ઉનાળો શરૂ થઈ ગયો હતો, તેથી અમને કોલેજમાંથી રજા મળી હતી. રોજની જેમ આજે પણ હું આખું ઘર સાફ કરીને મારા પલંગ પર આરામ કરી રહી હતી. થાકથી જાણે આખું શરીર જકડાઈ ગયું હોય એવું લાગતું હતું. હું મારા પલંગ પર સૂતી શાંતિ શોધવાનો પ્રયત્ન કરી રહી હતી અને મારા હાથથી મારા જ માથાની માલિશ કરી રહી હતી. થોડીવાર પછી મારો ભાઈ અયાન મારા બંધ રૂમમાં આવ્યો અને કહેવા લાગ્યો, શું થયું બહેન, તારી તબિયત તો ઠીક છે? મેં કહ્યું, ભાઈ, માં બધા કામ મારા માથા પર છોડીને જતી રહે છે. કોલેજની રજાઓમાં આખા ઘરની જવાબદારી મારા માથે આવી ગઈ છે. તેના ઉપર મુલાયમ અત્યારે રજા પર છે. મારી વાત સાંભળીને તે મારી પાસે બેઠો અને કહેવા લાગ્યો, કોઈ વાંધો નહીં મારી પ્રિય બહેન, હું હમણાં તારા માટે દૂધ લાવું છું, તને તેનાથી આરામ મળશે. તો મેં હસીને કહ્યું કે તું બસ જા, બહારથી જમવાનું લઈ આવ. જો હું થોડો સમય આરામ કરીશ તો મારી તબિયત આમ પણ સારી થઈ જશે. પછી અયાન મારા રૂમમાંથી બહાર નીકળી ગયો અને થોડીવાર પછી ઠંડા દૂધનો ગ્લાસ લઈને પાછો આવ્યો. હું ખૂબ જ ખુશ થઈ ગઈ. દુનિયામાં બહુ ઓછા લોકો હોય છે જે પોતાની બહેનોની આટલી કાળજી રાખે છે. હું તેને ઘણો પ્રેમ કરતી હતી. હું તેને આશીર્વાદ આપી તેના દ્વારા લાવેલું દૂધ પીવા લાગી. દૂધ પીધા પછી અયાન કહેવા લાગ્યો, તું સૂઈ જા, હું તારું માથું દબાવી આપું છું. પછી તે બેડ પર બેસી ગયો અને તેના હાથ વડે મારું માથું દબાવવા લાગ્યો. હું પણ હળવાશ અનુભવવા લાગી અને હું આંખો બંધ કરીને સૂવા લાગી અને ગાઢ ઊંઘમાં ચાલી ગઈ. મને ખબર ન પડી કે હું કેટલા કલાકોથી સૂઈ રહી છું. પછી મારા માતાના અવાજ પર મેં આંખો ખોલી. મારું માથું ખરાબ રીતે દુખતું હતું. મેં ઘડિયાળમાં સમય જોયો તો રાતના 9 વાગ્યા હતા. પિતા પણ ઓફિસેથી પાછા આવી ગયા હતા. કદાચ થાકના કારણે હું ઊંઘી ગઈ હતી, તેથી તરત જ હું ઊભી થઈ અને બે પગલાં ચાલી કે મને ચક્કર આવી ગયા અને આંખો સામે અંધકાર છવાઈ ગયો. જો મેં મારા હાથ દિવાલ પર ન રાખ્યા હોત તો હું ચોક્કસપણે પડી ગઈ હોત. હું ફ્રેશ થઈને બહાર આવી ત્યારે બધા ડાઇનિંગ ટેબલ પર મારી રાહ જોતા બેઠા હતા. હું જઈને આરામથી ખુરશી પર બેઠી તો અયાન મારી પ્લેટમાં જમવાનું આપવા લાગ્યો.
અને આ દરમિયાન માને કહેવા લાગ્યો, માં, અનુ પર કામનો આટલો બોજ ન નાખો. બહેન આખો દિવસ કામ કરીને થાકી જાય છે. તમે જુઓ, તેનો રંગ પણ પીળો થઈ ગયો છે. મારી હાલત ખરેખર ખરાબ થઈ ગઈ હતી. હું ખૂબ જ થાક અનુભવી રહી હતી. મારા મમ્મી પપ્પા બંને નોકરી કરતા હતા. માત્ર પિતાની નોકરીના કારણે ઘર ચલાવવું મુશ્કેલ હતું. તે ઉપરાંત અમારા ભણતરનો ખર્ચ પણ ઓછો ન હતો. એટલા માટે મારી માતા પણ એ જ કંપનીમાં નોકરી કરતી હતી જ્યાં મારા પિતા નોકરી કરતા હતા. અયાન અને હું સાથે કોલેજ જતા હતા, પરંતુ ગરમીના કારણે રજા હતી, એટલા માટે અમારે ઘરે જ રહેવું પડતું હતું. પણ મેં નોંધ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોમાં અયાન મારી સાથે વધુ અટેચ થઈ ગયો હતો. જ્યારથી રજાઓ પડી હતી ત્યારથી તે મારી ખૂબ કાળજી લેવા લાગ્યો હતો. હું ઘરનું કોઈ કામ કરતી તો તે આવીને મને મદદ કરતો. જો હું થાકી જાઉં તો તે મારું માથું દબાવી દેતો. મેં તેને ના પાડી, પણ તેને કહ્યું, ના, તું થાકી જાય છે, તું બહુ કામ કરે છે, તને આરામ આપવો એ મારો અધિકાર છે. હું પણ ચૂપચાપ સૂતી રહેતી. પરંતુ એક રાતે જે બન્યું તેણે મને હેરાન કરી દીધી. શું અયાન ક્યારેય આવું કરી શકશે? હું મારા રૂમમાં સૂતી હતી. અડધી રાત્રે મને લાગ્યું કે મારા રૂમમાં કોઈ આવ્યું છે. કોઈ ધીમે ધીમે મારા પલંગની નજીક આવ્યું. હું સૂતી હતી. કંઈક આહટ થતાં મેં ગભરાઈને આંખો ખોલી. રૂમમાં અંધારું હતું. મેં જાગીને જોયું તો અંદર કોઈ ન હતું. માત્ર રૂમનો દરવાજો થોડો ખુલ્લો હતો. હું હંમેશા સૂતા પહેલાં દરવાજો બંધ કરી નાખતી હતી, તો પછી હું તેને જાતે કેવી રીતે ખોલી શકું? હું જાગીને દરવાજા પાસે ગઈ અને દરવાજો બંધ કરીને ફરી પલંગ પર સૂઈ ગઈ. જેમ જેમ મારી આંખો બંધ થઈ કે તરત જ મને ફરી એકવાર પગના અવાજો સંભળાવા લાગ્યા. જાણે પલંગ પર મારી બાજુમાં કોઈ બેઠું હોય એવું લાગ્યું કે કોઈ મારી તરફ હાથ લંબાવી રહ્યું હોય. પણ જ્યારે મેં પાછળ જોયું તો ત્યાં કોઈ ન હતું. હું નર્વસ થવા લાગી હતી. તેથી ઉઠીને રૂમની લાઇટ ઓન કરી અને દરવાજો ખોલીને બહાર જોયું, પરંતુ ત્યાં કોઈ ન હતું. આજ પહેલાં આવું ક્યારેય બન્યું ન હતું. મને તરસ લાગી એટલે હું રૂમનો દરવાજો ખોલીને બહાર આવી. તે જ સમયે અયાન પણ તેના રૂમમાંથી બહાર આવ્યો અને મારી સામે જોઈને તેને પૂછ્યું, શું વાત છે દીદી, તું હજી જાગે છે? મેં જવાબ આપ્યો, કંઈ નહીં ભાઈ, મને લાગ્યું કે રૂમમાં કોઈ હાજર છે. પાણી પીને હું પાછી રૂમમાં આવી તો અયાન પણ મારી પાછળ આવ્યો. તેને કહ્યું, તમારે ડરવાની જરૂર નથી. જો તમે ડરતા હો તો હું તમારી પાસે સૂઈ જઈશ. મેં તેને ના પાડી, અને કહ્યું, ના, તારે તારી ઊંઘ ખરાબ કરવાની જરૂર નથી, તું તારા રૂમમાં સૂઈ જા. પણ તેને કહ્યું, હું તને કોઈ પણ સંજોગોમાં એકલો નહીં છોડી શકું. તારું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે અને હું તને પીડામાં જોઈ શકતો નથી. તમે સૂઈ જાઓ, હું અહીં સૂઈ જાઉં છું. આખરે હું બેડ પર જઈને સૂઈ ગઈ અને તેને ઓશીકું ઉપાડીને સોફા પર મૂક્યું. અને તે રાત્રે મને લાગ્યું કે જાણે કોઈ મારા બેડ પર બેસીને મને લાંબા સમયથી જોઈ રહ્યું છે. તેને મારા વાળ બરાબર કર્યા, મારા ચહેરા પર આંગળીઓ ફેરવી રહી હતી અને હું શાંતિથી સૂઈ રહી હતી. મને બધું સ્વપ્ન જેવું લાગતું હતું. બીજા દિવસે સવારે જ્યારે હું જાગી ત્યારે મારો મૂડ ખૂબ જ વિચિત્ર હતો અને મારો ભાઈ પણ જાગી રહ્યો હતો. તે આજે થોડો ખુશ લાગતો હતો. મેં પૂછ્યું, આજે તો બહુ ખુશ લાગે છે. તો તેને કહ્યું, દીદી, હું તો રોજ ખુશ જ હોઉં છું, કારણ કે તમારા જેવી બહેન મારી સાથે છે. મેં કહ્યું, સારું. આ પછી હું ફ્રેશ થઈ નીચે ગઈ. જ્યારે હું ઘરના બધા કામો પતાવીને બેઠી ત્યારે અયાન તેલ લઈને મારી પાસે આવ્યો અને કહેવા લાગ્યો, અનુ દીદી, મને તમારા માથામાં માલિશ કરવા દો. મને તેની ક્રિયાઓ વિચિત્ર લાગતી હતી. મેં કહ્યું, આ તારું કામ નથી, તું તારા મિત્રો સાથે ફરવા જા, મારે મસાજની જરૂર નથી. પરંતુ તેણે મારી વાત ન સાંભળી અને તે પોતે મારી મસાજ કરવા લાગ્યો અને કહેવા લાગ્યો, ભાગ્યશાળીઓને જ આવા ભાઈઓ મળે છે. જ્યારે તમારો ભાઈ તમારા સુંદર સિલ્કી વાળની માલિશ કરવા માંગે છે તો તમને શું સમસ્યા થઈ શકે છે? ઉપર આવો, હું તમારા માથાની માલિશ કરીશ, તમે ખૂબ જ રાહત અનુભવશો. તે મને રૂમમાં લઈ ગયો અને મારા વાળમાં માલિશ કરવાનું શરૂ કર્યું. અયાન મારાથી 4 વર્ષ નાનો હતો, પરંતુ તે મને નામથી બોલાવતો હતો. તે કહેતો કે તમે એટલા સરસ છો કે તમને જોયા પછી મને લાગે છે કે તમે હંમેશા આમ જ હસતા રહો. તે મારી માલિશ કરી રહ્યો હતો, જાણે તેના હાથમાં જાદુ હતો. મને એટલો આનંદ થયો કે હું ઊંઘમાં ખોવાઈ જવા લાગી. તેલની સુગંધ પણ જબરદસ્ત હતી. મેં તેને પૂછ્યું કે આ કેવું તેલ છે? તેને કહ્યું કે ખૂબ સારું તેલ છે, આ તેલ તમારા માટે જ બનાવવામાં આવ્યું છે, તમારા વાળ ખૂબ જ સુંદર છે. તેના શબ્દો ખૂબ જ મધુર હતા, પણ હું સમજી શકતી ન હતી કે તે કેવી રીતે વાત કરી રહ્યો હતો. જોકે મસાજ દરમિયાન જ મને ઊંઘ આવવા લાગી. થોડા સમય પછી જ્યારે મેં મારી આંખો ખોલી તો મારું આખું શરીર પીડાથી કંપી રહ્યું હતું. એવું લાગ્યું કે જાણે મારા પગ પર વધારે પડતું વજન આવી ગયું હોય. ધીમે ધીમે હું બેઠી અને આજુબાજુ જોવા લાગી. મને ચક્કર આવી રહ્યા હતા, ચાલવું મુશ્કેલ બની રહ્યું હતું અને હું સમજી શકતી ન હતી કે આ શું થઈ રહ્યું છે.
હું ખૂબ જ મુશ્કેલીથી બાથરૂમમાં ગઈ અને ફ્રેશ થઈ. જ્યારે મેં પોતાના તરફ જોયું તો એવું લાગ્યું કે જાણે હું સૂતી ન હતી, પણ હું કોઈ મહેનતવાળું કામ કરી રહી હતી. જ્યારે હું રૂમમાંથી બહાર આવી તો મને કંઈક અવાજ સંભળાયો. એવું લાગતું હતું જાણે કોઈ કોઈની સાથે વાત કરી રહ્યું હોય, પણ મારા અને અયાન સિવાય ઘરમાં કોઈ ન હતું. તો પછી તે કોની સાથે વાત કરતો હતો? પહેલાં હું પાણી પીવા રસોડામાં ગઈ, પરંતુ ત્યાં સુધીમાં અવાજ આવતો બંધ થઈ ગયો. હું રસોડાના દરવાજા પાસે ઊભી હતી જ્યારે અયાન રૂમમાંથી બહાર આવ્યો, પણ તેના હાથમાં ઘણા પૈસા હતા, જેને જોઈને તે હસી રહ્યો હતો. બીજી જ ક્ષણે તેની નજર મારા પર પડી. મારી સામે જોઈને તે કહેવા લાગ્યો, અનુ, તું ઉઠી ગઈ? હું તેની નજીક ગઈ તો તેને ઉતાવળે પેન્ટના ખિસ્સામાં પૈસા મૂકવા હાથ લંબાવ્યો, પણ મેં તેનો હાથ પકડીને પૈસા તેની સામે લાવીને કહ્યું, તારી પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા? તે કહેવા લાગ્યો, પ્લીઝ પપ્પાને ના કહેતી. પણ મને એ જાણવાની ઉત્સુકતા હતી કે તેણે આ પૈસા પિતાને કેમ ન આપ્યા. મેં કડકાઈથી પૂછ્યું તો એ કહેવા લાગ્યો, ઘણા વર્ષો પહેલાં પિતાના મિત્રએ આ પૈસા ઉછીના લીધા હતા, હવે પાછા આપ્યા, પણ મેં વિચાર્યું હતું કે હું તેનાથી મોબાઈલ ખરીદીશ, પરંતુ તેણે મને પૈસા આપી દીધા. મેં કહ્યું, તમે સારું કર્યું. જો, ઘરની સ્થિતિ કેટલી ખરાબ છે, અમારા બંને માતા પિતા નોકરી કરે છે અને તું મોબાઈલ લેવાની વાત કરતો હતો. મેં પૈસા રાત્રે પિતાને આપી દીધા. તે રાત્રે અયાને મારી સાથે વાત ન કરી અને વહેલા સૂઈ ગયો. બીજા દિવસે હું રસોડામાં કામ કરી રહી હતી જ્યારે અયાન તેના મિત્રો સાથે ઘરમાં પ્રવેશ્યો. તે તેના મિત્રોને સીધો લાઉન્જમાં લઈ આવ્યો હતો. તે સમયે હું દુપટ્ટો એક તરફ રાખી વાસણો સાફ કરી રહી હતી. જ્યારે બધા હસતા હસતા અંદર આવ્યા, હું તરત દુપટ્ટો લઈ અને અયાનને સમજાવવા લાગી કે અયાન, આ બધું શું છે? તમે જાણો છો આ સમયે મમ્મી પપ્પા ઘરે નથી, તેમ છતાં તું આ લોકોને ઘરે લાવ્યો છે. તે કહેવા લાગ્યો, આ મારું ઘર છે, જો તને મારી પરવા નથી તો હું તારી કેમ ચિંતા કરું? સારું ભોજન તૈયાર કર. તે મારા ખાસ મિત્ર છે. તે મારા પર ખૂબ ગુસ્સે હતો, કારણ કે મેં તેને મોબાઈલ લેવા દીધો ન હતો. પણ હવે શું કરું? રસોઈ કરવી જરૂરી હતી. જ્યારે મેં તેના મિત્રો માટે ભોજન બનાવવાનું શરૂ કર્યું ત્યારે અયાને કહ્યું, તમે પોતે ભોજન પીરસવા આવશો.
હવે અયાનનું વર્તન મને આશ્ચર્યચકિત કરતું હતું કે એક નાની વાતમાં તે આટલો કેવી રીતે બદલાઈ શકે. મેં ડિનર ટેબલ પર રાખ્યું. મેં જોયું કે તેના મિત્રો વારંવાર મારી સામે જોઈ રહ્યા હતા. તે અયાન કરતાં ઉંમરમાં ઘણા મોટા હતા અને મારી સામે વિચિત્ર રીતે જોઈ રહ્યા હતા, જેમ કે તે મને કાચી ખાઈ જશે. તેના જતાની સાથે જ હું અયાન પાસે ગઈ અને કહેવા લાગી, હવે આ લોકો અહીં ન આવવા જોઈએ. તે કહેવા લાગ્યો, તમને આટલો ગુસ્સો ક્યાંથી આવે છે? સારું, તે ફરીથી આવશે નહીં, પણ તમે મમ્મી પપ્પાને આ વિશે કશું કહેતા નહીં. આ કેવો છોકરો હતો! ક્યારેક તે પ્રેમ બતાવતો અને ક્યારેક ચીડાઈ જતો. મેં હામાં માથું હલાવ્યું અને મારા રૂમમાં આવી. મને અયાનની ક્રિયાઓ થોડી મુશ્કેલ લાગવા લાગી, કારણ કે તે મને વિચિત્ર રીતે જોતો હતો. તે દિવસે હું મારા રૂમમાં આરામ કરતી હતી ત્યારે અચાનક મને મારા પગ પર કોઈનો હાથ લાગ્યો. જ્યારે મેં મારી આંખો ખોલી તો અયાન મારા પગને તેના ખોળામાં રાખીને માલિશ કરી રહ્યો હતો. મેં તેને આમ કરતાં અટકાવ્યો, પણ તેને કહેવાનું શરૂ કર્યું કે હું જે કરું છું તે મને કરવા દો. આ ઘરમાં હું એકલો જ છું જેને તમારી ચિંતા છે. મમ્મી પપ્પા પાસે તો કામમાંથી સમય જ નથી. હું પણ થાકી ગઈ હતી, તેથી આંખો બંધ કરીને ઊંઘવા લાગી. હું અયાનના હાથના જાદુમાં ઊંઘમાં ખોવાઈ ગઈ, પણ જ્યારે મેં મારી આંખ ખોલી તો હું ચોંકી ગઈ. મારું માથું ભારે થઈ ગયું હતું અને બેડ પર શર્ટ અને પરફ્યુમ હતું, પણ આ કોનો સામાન હતો? હું કશું બોલી શકી નહીં, કારણ કે મારું માથું ખૂબ દુખતું હતું. આના કારણે હું પલંગ પરથી નીચે પડી ગઈ. એવું લાગતું હતું કોઈએ મને બેહોશીની દવા આપી છે. હું નજીકમાં આવતા અવાજો સાંભળી શકતી હતી, પણ મને ખબર નથી કે આ કોણ બોલતું હતું. હું માત્ર અયાનનો અવાજ જ સાંભળી શકતી હતી. એવું લાગતું હતું કે તે મારા રૂમમાં હાજર છે અને મને જગાડવાનો પ્રયાસ કરી રહ્યો છે. થોડીવાર પછી મેં આંખ ખોલી તો આખું દ્રશ્ય મારી આંખ સામે ચમકવા લાગ્યું. મેં પહેલાં પલંગ તરફ જોયું, જ્યાં શર્ટ અને પરફ્યુમ હતા, પણ હવે ત્યાં કંઈ ન હતું. આજે ફરી મારી હાલત ખૂબ જ વિચિત્ર હતી. હું બાળક ન હતી જે આ બધું સમજી શકતી ન હતી. મારા અને અયાન સિવાય ઘરમાં બીજું કોઈ ન હતું. મારો રંગ પણ સંપૂર્ણપણે નિસ્તેજ થઈ ગયો હતો. દિવસે ને દિવસે હું કમજોર થતી જતી હતી. તે દિવસે અયાન મારી નજીક આવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, પણ હું બહાનું કાઢીને મારા રૂમમાં આવી. મને મનમાં વિચિત્ર વિચારો આવવા લાગ્યા. મારી તબિયત પણ ઘણી ખરાબ હતી. મારી હાલત જોઈને માને પણ ચિંતા થવા લાગી. તેને કહ્યું કે તે બીજા દિવસે ઓફિસમાંથી રજા લઈને મને ડૉક્ટર પાસે લઈ જશે.
જેથી ખબર પડે કે સમસ્યા શું છે. તે રાત્રે હું વારંવાર જાગી રહી હતી અને બરાબર ઊંઘી શકી ન હતી. બીજા દિવસે મારા માતા પિતા રોજની જેમ કામ પર ગયા. તેઓને કદાચ મારી પરવા ન હતી. તેથી હું પોતે ડૉક્ટર પાસે ગઈ અને અલ્ટ્રાસાઉન્ડથી ખબર પડી કે હું ગર્ભવતી છું. પણ આખરે મારી સાથે આ બધું કોણ કરશે? અયાન મારો ભાઈ હતો. પણ પછી મારા મગજમાં આવ્યું કે હું તેને મારો સગો ભાઈ માનું છું, પણ મામલો એ હતો કે તે મારો સગો ભાઈ જ ન હતો, તે તો મારો સોતેલો ભાઈ છે. તે મારી માતાના બીજા લગ્નમાંથી છે, જ્યારે હું મારી માતાના પ્રથમ લગ્નનું સંતાન હતી અને આવી બાબત મને ખોટું વિચારવા મજબૂર કરતી હતી. એક દિવસ હું હોસ્પિટલમાં ગઈ અને ડૉક્ટરને ગર્ભપાત પહેલાં બાળકનો ડીએનએ ટેસ્ટ કરાવવા કહ્યું. જ્યારે ડૉક્ટરે રિપોર્ટ આપ્યો અને મેં જોયું તો મારો શ્વાસ બંધ થઈ ગયો. મેં જે વિચાર્યું હતું એવું કંઈ ન હતું, બાળક બીજાનું હતું, પણ તે કોનું હોઈ શકે? પણ હવે મારે આ રાજ ખોલવો હતો. તેથી મેં મારા રૂમમાં મોબાઈલ કેમેરા સેટ કર્યો. એક દિવસ જ્યારે મારા માતા પિતા ઘરે ન હતા ત્યારે અયાન મારી પાસે આવ્યો અને મારા માથામાં માલિશ કરવા લાગ્યો. મેં તે ન કરવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યો, પરંતુ તે ન માન્યો અને તેલના કારણે હું બેભાન થઈ ગઈ અને એક કલાક પછી ભાનમાં આવી ત્યારે માતા પિતા પણ ઘરે આવી ગયા હતા. પછી જ્યારે મેં કેમેરાનું રેકોર્ડિંગ જોયું તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હું વિચારી પણ શકતી ન હતી કે મારી સાથે મારા જ ઘરમાં આવું થઈ રહ્યું છે અને મારો ભાઈ પણ આવી ઓછી હરકત કરી શકે છે. કારણ કે મેં વિડીયામાં જોયું કે મારો ભાઈ અયાન તેના હોસ્ટેલના મિત્રોને મારા રૂમમાં લાવતો હતો, જેઓએ મારી સાથે ગેરવર્તન કરતા હતા અને તેનું કામ કરી અને અયાનને પૈસા આપી ચાલ્યા જતા. આ જાણ્યા પછી હું તૂટી ગઈ હતી. રૂમમાંથી બહાર આવી અને તેનો કોલર પકડીને તેના ગાલ પર જોરથી થપ્પડો મારી. મમ્મી પપ્પા પણ આવ્યા અને પપ્પાએ ગુસ્સાથી મારો હાથ રોકી લીધો. કહેવા લાગ્યા, તું પાગલ થઈ ગઈ છે, તેને કેમ મારી રહી છે? હું રડી અને તે વ્યક્તિએ મારી સાથે શું કર્યું છે તેનો વિડીયો બતાવ્યો. વિડીયો જોઈને મા જમીન પર પડી ગઈ. પિતા પણ માની શકતા ન હતા. તેને અયાનને ખૂબ માર્યો અને તેના મોં અને નાકમાંથી લોહી નીકળી રહ્યું હતું. અયાને ગુસ્સામાં કહ્યું કે મેં તેને ક્યારેય મારી બહેન ગણી નથી. મને પૈસાની જરૂર હતી. લોકો તેના માટે લાખો રૂપિયા આપવા તૈયાર હતા. મારે મારી જરૂરિયાતો પૂરી કરવાની હતી, જેના કારણે મેં આ પગલું ભર્યું છે. હું તો બસ રડી રહી હતી. પિતાએ તેને ખૂબ માર્યો, પણ કોક રીતે તે ઘરેથી ભાગી ગયો અને ક્યારેય ઘરે પાછો આવ્યો નહીં. મારા પેટમાં ઉછરી રહેલું બાળક ગેરકાયદેસર હતું અને મેં તેનો ગર્ભપાત કરાવ્યો. પણ અયાને મારી સાથે જે કર્યું હતું હું મરતા સુધી ભૂલી શકીશ નહીં. ભાઈ એ હોય છે જે તમારો સગો હોય. કોઈ પણ અજાણ્યા પુરુષ સાથે તમારી બહેન દીકરીને છોડવી ખૂબ જ મૂર્ખતા છે. તેથી હું તમને એક જ વિનંતી કરીશ કે તમારી દીકરીઓને હંમેશા તમારી સાથે રાખો અને ક્યારેય કોઈ અજાણી વ્યક્તિ સાથે એકલી ન છોડો. પણ સમગ્ર મામલામાં દોષ કોનો હતો? મારા માતા પિતા, કે જેઓ પૈસા કમાવાના ચક્કરમાં પોતાના બાળકો પ્રત્યે સાવ બેદરકાર બની ગયા હતા, કે પછી મારો, કે હું મારા સોતેલા ભાઈ સાથે એકલી રહેતી હતી અને તેના પર સગા ભાઈ જેટલો વિશ્વાસ કરતી હતી? તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમને મારી સ્ટોરી કેવી લાગી છે તે પણ કોમેન્ટમાં કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.